નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
વડોદરાના ગોત્રી વિસ્તારમાં 78 વર્ષીય વૃદ્ધાનો 1.5 તોલાનો અછોડો લૂંટનાર ત્રણ આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા. ગોત્રી ઇસ્કોન રોડ પર સ્કૂટર પર આવેલા ત્રણ શખ્સોમાંથી એક શખ્સે એક વૃદ્ધાના ગળામાંથી અછોડો લૂંટ્યો હતો. બનાવ બાદ ગોત્રી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ત્રણ ટીમોએ સીસીટીવી અને મોબાઈલ સર્વેલન્સની તપાસ શરૂ કરી. ખોડિયારનગર વિસ્તારમાંથી પ્રકાશ ઉર્ફે બુચો મારવાડી, મેહુલ સલાડ અને વિશાલ ડાભીને ઝડપી પાડ્યા. પોલીસે લૂંટમાં વપરાયેલ સ્કૂટર અને અછોડો કબજે કર્યો. બે આરોપીઓનો અગાઉ ગુનાહિત ઇતિહાસ હોવાનું ખુલ્યું.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.